તો મિત્રો, મુનાના મોમાના ઘેર જઈને આવી ગયા છીએ અને મુનોભાઈ આવી ગયા છે. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. આજે તો આપણે બહુ લેટ ઉઠ્યા છીએ, 7:30 જેવા ઉઠ્યા હતા, કારણ કે જ્યાં હતા સિદ્ધપુર કાર્તક પૂર્ણિમાના મેળામાં, એટલે રાતે 12, 12:30 ઘેર આવ્યા હતા. તો ઊંઘી ગયા તે ઊંઘી ગયા. આજ તો દોડવાય નહીં ગયા, કસરતે કરવા નહીં ગયા, કશું નહીં, પણ નહીં ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત ચા પીવાની બાકી છે. અને આજ તો ડીગીએ ઘેર નહીં. મારા ભાઈ કાલે ઉજ્જૈનથી ઘેર આવ્યા છે ને, તે જ્યાં છે આપણે ચારવાળા ખેતરમાં પૂરા બધવા, તો ઈવન હંગાથી વહેલી વહેલી પૂરા બધવા એ જતી રહી છે. તો ઘેર છીએ આપણે એકલા, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી ખેતરમાં ઓટો મારીએ. ગુડ મોર્નિંગ બટુ.
ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી.
તો મિત્રો, આપણી ચા આવી જઈ છે, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી ડીગીને જશે ખેતરમાં, તો આપણે જઈએ ખેતરમાં. તો મિત્રો, સવારે ચા પાણી કરીને આપણે ખેતરમાં ગયા હતા અને જો રૂની કોથળી લઈને આવું છું ઘેર. મેં થોડી ભાજી વેન લાવે છે, કારણ કે આપણા ખેતરમાં ઉગી છે એક્સ્ટ્રા, તે રોજ શાક બનાવીએ છીએ અને કુદરતી હોય છે, દવા વગરની ખાતર વગરની, તો મજા આવી જાય ખાવાની. કાલે શાક બનાવ્યું હતું, આલવાની કઢી બનાવીશું, ગોટાના બનાવ્યા હતા અને એ ભાજીના આપણે બનાવ્યા હતા. અને તમે મિત્રો પૂછો છો કે તમારી બે બેબી શીપનું નામ સાચું છે, તો ડીગીનું નામ આધ્યશ્રીબેન છે અને મુન્યાનું નામ છે આરાધ્યાબેન. લે જુલી, રોમ રોમ કરે, રોમ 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 કર. આ જો મિત્રો, રોમ રોમ. મિત્રો, અત્યારે વાગી જશે 11, 11 વાગ્યાને 10 મિનિટ થઈ છે અને આપણે થઈ જશે શૂટિંગમાં જવાનો ટાઈમ. તો જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં નીકળવાનું છે. જો કદાચ આજે કટ લેવાનું સેટિંગ થશે ને તો બતાવ્યો. અને જમવામાં આજે બનાવીશ આપણે મિક્સ સબ્જી છે, આપણો ફુલાવર છે, પછી ઝાલર છે અને રેગણોનું શાક છે. આ છે આપણી છાશ, આ છે આપણી ગરમા ગરમ રોટલીઓ અને આ બાજુ છે ડાયો ડાયો ડમરો દીકરો. ગોડો કહું તને, ગોડો કહું, ગોડો. સારું કે હું ખાઈ લઉં, તમે ખાઈ લો. મિત્રો, આપણું જમવાનું પૂરું થઈ ગયું છે, મસ્ત જમીન અમે નીકળ્યા છીએ શૂટિંગમાં. તો લગભગ 4 વાગે આજુબાજુ ઘેર આવશું. તો જો શૂટિંગના કટ લેવાનું થશે તો તમને બતાવ્યો, બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે શૂટિંગ કરીને ઘેર આવી જઈએ છીએ. આજ તો થોડા વહેલા ઘેર આવ્યા છીએ, કારણ કે આપણે જવાનું છે બહાર, ડભોડા જવાનું છે માતાજીનું દર્શન કરવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે નીકળી જઈએ છીએ બહાર જવા માટે. આપણે જવાનું છે ડભોડા માતાજીનું દર્શન કરવા માટે. તો ગાડી લઈને અમે નીકળ્યા છીએ. ગોમ બહાર અમારે ચોકડી છે એટલે હવે પહોંચ્યા છીએ. તો આગળ જેમ જેમ વધે જશે એમ એમ તમને અપડેટ આપતા રહીશું.
તો મિત્રો, ફાઇનલી આપણે વડનગર પહોંચી જાય છીએ અને આવી જાય છીએ આપણે ગેસની લાઈનમાં ગેસ નખાવા માટે, કારણ કે ગાડીમાં ગેસ ઓછો છે. તો ગેસની આજે તો લાઈન નહીં, એટલું બહુ સારું છે. આપણે ખરા ટાઈમમાં આવ્યા છીએ, જોઈ લો તમે. આપણે ઘેરથી 2 વાગવામાં 10 મિનિટ બાકી હતી, નીકળ્યા હતા. તો હવે આવી જાય છીએ, ફટોફટ ગેસ ભરાઈ અને પછી જવાનું છે આપણે ડભોડા. તો મિત્રો, આપણે જ્યાં હતા માતાજીના દર્શન કરવા ડભોડાએ, તો ડભોડા જઈ અને સુખ શાંતિ માતાજીનો સારો એવો દર્શન કરી અને અમે થઈ ગયા છીએ રિટર્ન. તો લગભગ લગભગ અહીંથી ખેરાલુ 10 કિલોમીટર જેવું બાકી છે. હવે હાઈવે પર 10 કિલોમીટર જેવું બાકી છે. તો ચોક ચાની હોટલ આવે તો ચા પીવાની ઈચ્છા છે, તો મસ્ત ચા પી લઈએ. અને ચા પી અને પછી એક બીજી વસ્તુ કે આટલા તારા મોનો એમના મોમાના ઘેર છે, બરોબર? તો રસ્તામાં જ આવે છે એક ગોમ, તો એથી આપણે એમના મમ્માના ઘેર આવ્યો તો વેકેશનમાં. તો હવે દિવાળી વેકેશન પૂરું થાય છે આજથી, એટલે કાલથી સ્કૂલિંગ ચાલુ થઈ જાય મુન્યાનું. તો મુન્યાનું સ્કૂલિંગ ચાલુ થઈ જાય એટલે આપણે લઈ જવાની છે આપણા ઘેર. તો શોખ રસ્તામાં ચા પી લઈએ અને પછી મુન્નાને લઈ લઈએ અને એની અપડેટ તમને હું આગળ આપતો રહ્યો, એટલે બન્યા રહેજો. અમે શોખથી ચા પી અને પછી નીકળીએ છીએ. તો મિત્રો, હવે પહોંચી ગયા છીએ ખેરાલુ. આ ચોકડી આવી, સર્કલ આવ્યું, એ વનરાવન ચોકડી તરીકે ઓળખાય છે અને આપણે વનરાવન ચોકડી પહોંચી ગયા છીએ. અને દીકુ સાંજનું શાંતિથી ઊંઘી ગયું તો હું ઉઠ્યો. આગળ આવશે આપણે સિદ્ધપુર ચોકડી, તો થઈને વિસનગરવાળા હાઈવે ઉપર જવાનું છે. તો મિત્રો, મુનાના મોમાના ઘેર જઈને આવી ગયા છીએ અને મુનોભાઈ આવી ગયા છે. તો મુના, કાલે ક્યાં જવાનું?
કાલે નિહાળમાં.
ને હાલમાં જવાનું એટલે ને એ તું ને સમજે.
હા. ઓવે.
અને તારા મમ્માને ઘેર રોજ રમવાની મજા આવતી?
ઓવે. દીકરો.
આવવાનું તો ગમતું નહોતું, પણ ઉઠાઈ લાવે છીએ, કારણ કે કાલથી શાળા ચાલુ થાય એટલે. અને આ ડીગુ. તો મિત્રો, વડનગરના બજારમાં પહોંચી ગયા છીએ અને વાયકણ બધી ખરીદી ચાલુ છે. આપણે થોડું ઘણું કરિયાણું લેવાનું હતું, તો પાછળ લઈને મૂકી દીધું છે. અને અત્યારે હવે શાકભાજી લેવાની ચાલુ છે. મને તેવું લીધું
ચણા પડી.
ના પડીકું. પહેલાંથી એક કિન્ડર જોઈ લીધું અને એક પડીકું લીધું. તો મિત્રો, આ છે અમારા વડનગરનું બજાર, જોઈ લો.
અમારા વડનગરનું બજાર બહુ એવડું મોટું મોટું નહીં, એવડું મોટું નહીં, પણ જીવન જરૂરિયાત વસ્તુ આપણને બધી મળી જાય એટલે આપણે બહુ ચાલે. આપણે બીજે ચોય લેવા ના જવું પડે. આમ તો મોસ્ટ ઓફલી બધી વસ્તુ અમે વિસનગરથી લાવીએ, પણ મેન આપણે શું પેલો સગા સંબંધીઓનો રૂટ આવી રહ્યો હોય એટલે વડનગરમાં ઊભા રહીએ એટલે બધું લેતા જઈએ. તો હવે નીકળવાનું છે ઘેર શાકભાજી લઈ, તો બન્યા રહેજો, આપણે ઘેર જઈને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે બહાર ગયા હતા, એથી ઘેર આવી ગયા છીએ અને હવે ઘેર આવ્યા છે રી.
ચાલ આવે
જોઈ લે કોણ આવ્યું. જીગો ભણવામાં. એ ડીગી કોણ આવ્યું? કોણ આવ્યું? ભાઈ કોણ આવ્યું કે જગલો આવ્યો. કોણ આવ્યો? જીગો. તો ડીગી તો ખુશ ખુશ થઈ જાય જીગાન ભાળી. જુલીએ ખુશ ખુશ થઈ જાય મુન્યાન ભાળી, કારણ કે એ તો મુન્યો આવે ને એટલે એને કંટાળો આવી જાય. તો મુન્ને મોમા ઘેરથી આવતો હતો એટલે મને કહેતો હતો, એકંદર ફોન કરતો હતો પાછો કે પપ્પા હું આવું ને તાર સુધી મારે ખોખું નહીં ખોલવાનું. એ તારી ગિફ્ટ નથી, તો ડીગીની હતી, પણ તો એ આપણે એના માટે હાચવીને મેં કીધી. આ લે જોઈ લે હેડ તારું હું છે. આ એ પહેલો ડબ્બો ખોલી કાઢ્યો આખો, બાકી દે બધું ડબ્બામાં.
ખુલાઈ જાતે.
બસ આ બધું તારું જ છે ડીગી બેનું. બસ તાર સાચું નામ હું તારું બોલજે આખું.
આરોગ્ય ઠાકોર આરાધ્યાબેન સંજયજી.
આખો રાધ્યાબેન સંજયજી. અને પેલું કોણ આવ્યું? એક ચોકલેટ આલ દે જલ્દી, એને જાદુ
હાલે
લઈ જા લઈ જા લઈ જા લઈ જા ભાઈ.
હા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 7:30ના, આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. ને આપણે રૂ ઠેકાણે નાખવાનું તો એ મસ્ત નાખી દીધું છે. જીગો દૂધ ભરાઈ આવ્યા તો દૂધ ભરાવા જવા હું નહોતો જોયો, જીગો જોયો તો. અને અત્યારે વાગી જશે 7:30 ને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. તો આપણે બેસી ગયા છીએ જમવા. તો જમવામાં શું બનાવ્યું છે તમને બતાવું. તો મિત્રો અત્યારે તો બનાવ્યું છે આપણે ભેંડોનું શાક કોળું મોળું, અને આ બપોરનું મિક્સ સબ્જી બનાવી હતી એ હજી પડી છે, તો ગરમ કરી દીધું શાક. અને આ ભેંડોનું શાક છે, અને ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, અને ઘરની ભેંસનું દૂધ છે. તો મિત્રો અમે બેસી ગયા છીએ જમવા. મારા બાજુ મુનેશ પણ બેસી ગયો જમવા. મને તેનું શાક લીધું, હા
ફૂલે ફૂલ.
ફુલેવરનું લીધું, હા. અને ડીગી ફોન માટે દેહોણી, હા. જગો બેસી ગયો, હા. તો બધા ભેગા થઈને ફટોફટ ખાઈ લઈએ. તો મિત્રો આપણે જમી અને બોર ઉપર આવી ગયા છીએ અને લગભગ અત્યારે વાગ્યા છે 9. તો અમે બોર ઉપર બેઠા છીએ અમારી ઓફિસમાં અને વિડીયોનું એડિટિંગનું કામકાજ ચાલુ છે. તો વિડીયોમાં બસ આજ માટે આટલું જ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે તો યાદ કરીને કરી લેજો. આવનાર સમયમાં નવા નવા સારા સારા વિડીયો લાવતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.